arunachal pradesh જેના ઉપર ચીન દાવો કરી રહ્યું છે, ચીનની આવી દાદાગીરીનો જવાબ પણ ભારત પાસે છે. tibet એ ચીનની દુખતી રગ છે. આ દુખતી રગને છેડીને ભારત ચીનને જવાબ આપી શકે છે. હું છું Anand Shukla, real voice of india માં આપનું સ્વાગત છે. નવ માર્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અરુણાચલ પ્રદેશમાં સૈલા સુરંગ માર્ગનું ઉદ્ઘાટન કરવા માટે ગયા હતા, ત્યારે ચીનના પેટમાં તેલ રેડાયું હતું. ચીને ત્યારે કહ્યું હતું કે arunachal pradesh તેમનો વિસ્તાર છે અને તેમાં ભારતના વડાપ્રધાનને જવાનો કોઈ અધિકાર નથી. આ એક હાસ્યાસ્પદ વાત છે. અરુણાચલ પ્રદેશને ચીન દક્ષિણ તિબેટનો ભાગ ગણાવી અને તેના પંચાણું ટકા વિસ્તાર ઉપર દાવો કરે છે. ગત વર્ષે ઓગસ્ટની અંદર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ એ arunachal pradesh સીમાના પ્રથમ ગામ કિબીતુમાં વાઇબ્રન્ટ વિલેજ અભિયાનનું પ્રારંભ કરવા માટે પહોંચ્યા હતા. ત્યારે પણ ચીને એક બહુ મોટો હંગામો કર્યો હતો. ઓક્ટોબર બે હજાર નવમાં તત્કાલીન વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહ પણ અરુણાચલ પ્રદેશની મુલાકાતે ગયા હતા. એ સિવાય તિબેટના આધ્યાત્મિક વડા દલાઈ લામા પણ અવારનવાર અરુણાચલ પ્રદેશમાં જતા હોય છે. તેની સામે પણ ચીનને વાંધો હોય છે અને ચીન એ અણસંટ નિવેદનબાજી કરી અને માહોલ બગાડવાનો પ્રયત્ન કરતું રહે છે. ભારત સરકારની ઉશ્કેરણી માટે ચીન એ સાત વર્ષમાં અરુણાચલ પ્રદેશને જાંગના નામ આપવાની સાથે ઘણા વિસ્તારોના નામ એ ચીની ભાષામાં બદલ્યા છે. ઓગસ્ટ બે હજાર ત્રેવીસની અંદર ચીને અરુણાચલ પ્રદેશના અને લડાખના aksai chin વિસ્તારની ને પોતામાં સમાવતા એક નકશાને જાહેર કર્યો છે. આ નકશો જાહેર કરી અને એના ઉપર ચીને પોતાનો દાવો કર્યો છે, પરંતુ ભારતે બહુ જ સ્પષ્ટપણે ચીનને જણાવ્યું છે કે arunachal pradesh ભારતનો અભિન્ન હિસ્સો છે, હતો અને રહેવાનો છે. જાણકારો મુજબ ભારત, નેપાળ, ભૂટાન વિરુદ્ધ ચીનની અસલી શક્તિ તિબેટમાં તેના ગેરકાયદેસર અસ્તિત્વ અથવા તો હાજરીને કારણે છે. માટે તિબેટને ચીનના કબજામાંથી છોડાવવામાં આવે તો તેની દક્ષિણ એશિયામાં ચાલી રહેલી આ જે દબંગાઈ છે, દાદાગીરી છે, એને રોકી શકાય તેમ છે. અરુણાચલ પ્રદેશના ઉપર ચીન જે દાવો કરી રહ્યું છે એ દાવાના જવાબની અંદર ભારતે tibet પર ચીનના ગેરકાયદેસર કબજાને પડકારવો એ જરૂરી બની જાય છે. આ ચીનને કાઉન્ટર કરવા માટે જરૂરી છે. અમેરિકા અને યુરોપિયન યુનિયન સહિતની ઘણી વૈશ્વિક શક્તિઓ વર્ષોથી ભારતની નીતિમાં આ પ્રકારના પરિવર્તનની રાહ જોઈ રહી છે. ચીને તિબેટને હડપ્યા બાદ ઓગણીસો બાસઠની અંદર લડાખના aksai chin વિસ્તાર ઉપર પણ કબજો કર્યો હતો. બારસો કિલોમીટર લાંબી સડક બનાવી, કારાકોરમ પાસ બનાવી અને પાકિસ્તાન સાથે ચીન જોડાયું. ચીન હવે એના આગળના અવતરણની અંદર સીપીઈસી, ચીન પાકિસ્તાન ઇકોનોમિક કોરિડોરનું નિર્માણ કરી રહ્યું છે. આ ઇકોનોમિક કોરિડોર પણ ભારત પાકિસ્તાન સીમાને લગોલગ ચાલવાનો છે, એટલે એ પણ એક બહુ મોટું સ્ટ્રેટેજિક ચેલેન્જ એ ભારત સામે ચીન દ્વારા ઊભી થઈ છે અને તેનું એક માત્ર મૂળભૂત કારણ કોઈ હોય તો તિબેટની અંદર ચીનનો ગેરકાયદેસર કબજો. હવે સવાલ અહીંયા એ છે કે જ્યારે ઓગણીસો બાસઠમાં ચીન દ્વારા એકાએક ભારતના વિસ્તારો પર હુમલો કરી અને એક માસ ચાલેલી લડાઈની અંદર હજારો ચોરસ કિલોમીટર જમીનને ઝડપી લેવામાં હડપી લેવામાં આવી. આ વ્યૂહાત્મક દુર્ઘટના કે જે ભારતે કદાપી ભૂલવી ન જોઈએ. આ સિવાય ચીન તિબેટની જે નદીઓ છે એ નદીઓના પાણીને રોકી અને ભારતના જે રાજ્યો છે એ રાજ્યોની અંદર એ પાણી છોડી અને વોટર બોમ્બનો જાણે ઉપયોગ કરતું હોય એ પ્રકારની ઘટનાઓ પણ અવારનવાર ચીન દ્વારા થઈ રહી છે. બે હજાર બે અને બે હજાર પાંચમાં ઓછામાં ઓછા ત્રણ વખત ચીને તિબેટની નદીઓના પાણી રોકી અને પછી તેને ભારતીય ક્ષેત્રોમાં છોડ્યા હતા અને તેના કારણે હિમાચલ પ્રદેશ અને અરુણાચલ પ્રદેશની અંદર ખૂબ મોટી હોનારત સર્જાઈ હતી, ખૂબ મોટું પૂર આવ્યું હતું. એટલે એક રીતે ચીન એનો વોટર બોમ્બ તરીકે ઉપયોગ કરી રહ્યું છે. આવા સંજોગોની અંદર ભારત પાસે ચીન વિરુદ્ધ tibet ઉપરનો તેનો ગેરકાયદેસર કબજો અને આ મુદ્દો વૈશ્વિક ફલક ઉપર ઉપાડવો એ બ્રહ્માસ્ત્રથી ઓછું નહીં હોવાનું જાણકારો માની રહ્યા છે. પણ સવાલ એ છે કે ચીનની દુખતી રગ, એના ઉપર હાથ ક્યારે મૂકવો અને એ દુખતી રગને કેવી રીતે અને કેટલા પ્રમાણમાં દબાવવી એ ભારતના કૂટનીતિજ્ઞો અને ભારતની સરકાર નક્કી કરશે.